હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે આ વાડીએ આવી ગયા છીએ અને ગાયોને રોટલી આપી દઈશું. લે હારી એવી છે ને. શક્તિ સેલાયો કેમ ગમણમાં નાખ્યો? કૂતરી આવી ગઈ છે, કૂતરીને રોટલી નાખી દેવી. અને આજ તો જઈને અરે ગલુડિયું આવ્યું છે. હું જોતું છે ન્યાય. જો આજ તો કૂતરી આવી, ગલુડિયું આવ્યું કા. લે લે. જો ઓલી બાજુ પેલો વાલ આપણે વાઢી વાળ્યો તો ના શહેરમાં કીધું ને આંટો મારવા આવ્યા નહોતા, તો કીધું જોઈ લેવી કે આ કેમ થાય એમ છે, વાઢવાનો વાર છે કે વઢાઈ જાય એવી છે. પણ બધી નીકળી ગઈ છે અને વસલા વાલની જે છે એ લણાઈ એવી પણ થઈ ગઈ છે. કે
કાલે કરો એ છે ને મેં કરીને લણી નાખી.
હવે દાળિયા કાંઈક મેળ કરી અને લણવાનું ચાલુ કરી દેવાનું છે.
દાડિયા કરી. હમ.
અને આને હવે દાંતરડું મૂકી દેવાનું છે, કારણ કે આને કાંઈ આપણે પાકવા નથી દેવાની, એટલે
આ દૂધ ફૂલ દાણા ન થાય ને કે વાટી લેવી.
વાઢી લેવાની છે, નકર પાછ ઉંદર ન રહેવા દે કા.
આપણા ઘરે આવી ગયા છે. ઘરે આવતા વેતા જો અહીંયા રસોડામાં સીધું તપાસ કરવું છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું બનાવ્યું આજ?
આજ બનાવ્યા દાળ ભાત ને રોટલી ને વેફર તળી, મરચાં તળ્યા અને પકોડા બનાવ્યા. બ્રેડ પડ્યા હતા.
પકોડા બનાવ્યા. હમ. સાસ છે,
હમ
દહીં મેળવું છે ને
હમ માખણ ખાવું
માખણ ને ખાવું હાલ ને.
મૂકી દઉં છું. પપ્પા આવે તો થશે ને ભગવાનનો થાળ કરી વાળું, પછી પપ્પાને ફોન કરી.
હમ. હા, તો થાળ ધરી હોય એમ થાય પોણા બાર થયા છે ને, ક્યાં વરા આગળ આવશે પછી ખાઈ લેવી.
હા,
કાપને ખાવું.
આપણે હવે આવી ગયા છે એ વાડીએ અને આવીને તરત જો રાજુ એ સાંદનીને પાવા છોડી છે. તો હવે આપણે પહેલાં બધા ઢોરને પાઈ લેવી અને નીણ નાખી દેવી અને પછી ખાણ પલાળી દેવી. અને આજે તો પાછા ઘઉં ભરવાના છે કેમ?
હા, કોથળી લાવી ને
આ લઈ આવી જો.
ભરી વાવી આજ.
રેકડામાં નાખી દઈએ, સાંજે જાહું ને
ઘરે જાવી ને તો રેકડો લઈને વૈયા જાય અને પછી જમીન આવો ને રેકડો મૂકી જાયજો ને ગાડી લઈ જજો.
પછી એમ કરી.
કાંઈ નહીં, સારું હાલો પાઈ લેવી. ગંગા ને જશોદા બે જો પાણી પીવા ગયું છે, પણ હમણાં બે એવો ઝઘડો કરશે ને. જશોદા હાલ જો ગંગા જોવો, ગંગા ગંગા જોવો.
હે હાલ.
તો હવે પૂનમને સોડી છે ને, પણ બાજુમાં નીકળશે ને એટલે લગભગ માથું લીધા વગરની નહીં જાય. જો હવે પૂનમ પાણી પીને પણ આવી ગઈ છે. જો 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 કેવો દોડો જાય. ગંગાને પણ એને હારે હોત ને બાંધવું છે, જેમ શક્તિને પૂનમ બાંધ્યું ને એમ ગંગાને બળદ હારે બાંધવા જવું છે. હવે ઘઉંની કોથળીઓ રેકડા મૂકી દેવી છે ને.
હા
ધીમો તો સેજે નો હાલે.
હમ
આકાશેડી બહુ નહીં, આકાશેડી બહુ.
હમ હમ આકર્ષણી બહુ. એકલા દો, એકલા નો દો એકવી કે નહીં,
હમ તે તમારથી દોવાય છે, મારથી ન દોવાય.
પણ હું થાકી જાય. દોવાય જાય પણ પછી હાથ મળે ફાટવા.
હમ
અને ઓલું પછી હામાં હામાં દોવી ને એટલે ખબર ન રહે.
એટલે નો વાંધો આવે, દોવાય છે ખબર ન પડે.
હમ અને આને શું છે આપણે.
આને ડોલ જ ઉપર નો આવે,
હમ પણ હજી તો અત્યારે દોવા જ દે હો કે નહીં દે?
નો તે હવે આ ઉભી રે.
હે હવે આવતા વ્યાતા રહે,
હમ
તાજી હોય ને.
ના તો જ હોય તૈયાર નો હોય.
બસ પૂરું થઈ ગયું. હમ સ્પીડ આવી જો.
સ્પીડ નહીં થાય, હવે થાય દે. હાલો ને
થાક્યા પછી જે સ્પીડ આવે ને એ સ્પીડ ગજબની આવે.
આવું ન કરાય.
હારો સ્પીડ આવી છે પણ નહીં તમે દોઈ આકો લાવો. બીજું શું વારા ઘડીએ સામું જોવું એ કરતા લાવો દોઈ લેવી.
મારથી તો કાંઈ દોવાણી નહીં આખી, એટલે હવે રાજુને બેહાડી દીધા દોવા. સાંજની આખી મારથી ન દોવાય અને પૂનમને શક્તિ હામ હામાં દોઈએ એટલે એમાં ન વાંધો આવે, પણ સાંજની તો હામ હામાં બેહવા દે નહીં અને આખી કાંઈ મારથી દોવાય નહીં, એટલે અડધી દોવ ને ત્યાં ઊભું થઈ જવાનું થાય.
લે
તો હવે ચાંદનીને દોઈને પૂનમને શક્તિ દોઈને.
થાકી જાય એનું કારણ શું ખબર?
હમ
આપણે આમ અંગૂઠા જોઈએ ને એટલે
હમ ઘણા મોટીએ દોયો.
પહેલેથી આ ટેવ પડી ગઈ ને એટલે એ આપણે ન દોય એ રીતે નહીં દોઈ આપતા, બાકી એમાં થાક ન લાગે.
હમ તે દિવસે સાર વાટવા આવ્યા કહેતા હતા ને કે મુઠ્ઠીએ દોવો ને તો તમારા હાથ જ ન દુખે, કે પણ મુઠ્ઠીથી તો કેમ દોવાય. સારું હાલો, પૂનમને શક્તિ દોઈ લેવી, દીવાબત્તી કરી નાખવી અને પછી ઘેરે જવા દે. કેમ
હમ શક્તિ અમારે દોવાની બાકી છે અને બેસી ગઈ છે. શક્તિ ઊભી થા, હાલ હાલો
ઊભી થા, હાલ હાલો
જો હાલો. કેમ
ઊભી થા.
થઈ ગઈ હો. ડોલ આવે ને એટલે તરત ઊભી થઈ જાય. કા આજ તો મોવડો ફેર્યો,
તો બે ઝઘડો કર્યો, મોરડો તોડી નાખ્યો, તોડી નાખ્યો.
ઓલો તોડી નાખ્યો, કારણ કે બાંધવામાં આંસકો લાગી ગયો હોય.
નવો મોરડો આવી ગયો, નવો મોરડો, નવો મોરડો આવી ગયો.
હે
જશોદાને લેતી આવું.
હા,
જો આપણે હવે ગાય દોવાઈ ગઈ છે ને બવણી કરી લઈશું ખાવા માટે. બધી આ કેનમાં નાખી દેવાનું. ચાંદની પૂનમનું આમાં નાખેલું હતું, કેન ભર્યું છે એ મેળવવાનું હોય અને આમાં ખાવા માટે ને કાલે બપોરે દહીં ખાવાનું હોય એ મેળવી દેવાનું આમાંથી, અને આ છાશ બનાવવા મેળવવાનું.
હાલ તું બળદ છોડ પછી જોડી દે.
ના ના નહીં નહીં મને
હે <laughs> હાલ હાલ જોડ દે.
તો જો આપણે હવે ગાયું દોવાઈ ગઈ છે અને આપણે આજ તો રેકડો લઈને જવાનું છે ઘેરે.
હાલ
તો જો અમારા બળદ જોતી રહ્યા છે, તો લઈ લીધું ને દોહરું. જો હવે રેકડો આવી રહ્યો છે, હવે જઈશું આપણે ઘેરે.
હા.
હું છે કે હાલીને આવું છે?
હાલી તો ક્યાં આવે હવે?
હે?
હાલી તો ક્યાં આવે હવે?
હેઠી આમ હાલી આવી ને આમથી તું એમ ઘણી દાણ કહે શકો હું હાલી આવું છું એમ. હે?
ઈ તો એમ હાલ્યું આવવાનું હોય, પણ અત્યારે ટાઈમ નથી, બહુ અંધારું થઈ જાય પછી.
એવું છે. સારું, તો બસ. તો આમાં બળીયો લેવો પડે, કારણ કે રસ્તામાં ખોટિયા બુટિયા હેરાન કર્યું હોય ને તો રસ્તા હેરાનગતિ ન હોય.
રસ્તામાં ખૂટકયા હોય તો.
હારે બળીયો હોય ને કા.
હમ તો જો હવે આપણે જઈશું ઘેરે.
હાલો. હાલો, ઘરે જવા દેવાનું છે હો.
સીધું કા?
હા, નકર હોય તમને એમ થાય ક્યાં અત્યારે ઉપાડ્યા અમને. હા,
તો બળદ આટલા ટાઈમમાં આજ પેલો વેલો અત્યારે રેકડો ઘેરે લઈને જાય છે.
હમ નકર પેલા તો સિસ્ટમ કેવી હતી કે બધા સાંજે રેકડા ઘરે જતા હોય.
હમ દરરોજ સાંજે રેકડા લઈ જાય.
હે, હા,
હવે આપણી શેરી આવી ગઈ છે કા? હવે શેરી આવી ગઈ.
જો
જો કેવા દોડ્યા છે.
ઘર બાળી ગયા.
હવે એને ખબર પડી ગઈ કે ઘર નજીક આવી ગયું.
હમ.
હારું હાલો, હવે આપણે નીચે ઉતરવી. હવે ઘઉં નીચે ઉતરી ગયા છે અને રાજુ ગયા છે રેકડો મૂકવા. તો હવે આપણે બનાવશું રસોઈ. તો આજનો વ્લોગ આ સાથે જ આપણે પૂરો કરીએ છીએ. અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.